Ankleshwar માં રિક્ષા ચલાવી પેટીયું રળતા બોડી બિલ્ડરે રાજકોટ ખાતે યોજાયેલ Open Gujarat State Body Building ચેમ્પિયનશિપમાં પંચાવન કિલોની કેટેગરીમાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી નવી સિદ્ધિ હાંસલ કરી છે. Ankleshwar શહેરના જીન ફળિયામાં રહેતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ અપ ટુ પંચાવન કેજીમાં ગોલ્ડ મેડલ તેમજ અન્ય બે કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ મેળવી મિસ્ટર ગુજરાતનું ખિતાબ પોતાના નામે કર્યું છે. કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, તે જ પ્રકારે Ankleshwar શહેરના જીન ફળિયામાં રહેતા અને સામાન્ય પરિવારમાંથી આવતા તેમજ એક ખાનગી જીમમાં ટ્રેનર તરીકે ફરજ બજાવતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ રાજકોટ ખાતે યોજાયેલ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને અપ ટુ પંચાવન કેજીમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે વિજેતા બની ગોલ્ડ મેડલ અંકે કર્યો હતો અને મિસ્ટર ગુજરાતનો ખિતાબ હાંસિલ કર્યો હતો. તો પાસઠ કેજી અબોવમાં ક્લાસિક ફિઝિક્સમાં ચોથો ક્રમ હાંસલ કરી બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો આ જ પ્રતિયોગિતામાં એકસો સિત્તેર બ્લુ સીએમ મેન ઓફ ફિઝિક્સમાં પાંચમો ક્રમ પ્રાપ્ત કરીને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. અગાઉ પણ યોગેશ વસાવા વર્ષ બે હજાર એકવીસમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં મિસ્ટર Bharuch બન્યા હતા. ત્યારબાદ તેઓએ અથાગ પ્રયત્નો થકી નવસારી ખાતે યોજાયેલ ત્રીજી મેન ઓફ સ્ટીલમાં પ્રથમ ક્રમ હાંસલ કરી મિસ્ટર સાઉથ ગુજરાત પણ બન્યા હતા. રિક્ષા ચલાવી, માર્કેટમાં મજૂરી કરી, અથાગ પરિશ્રમથી આજે મિસ્ટર ગુજરાત સુધી તેઓ પહોંચ્યા છે અને પરિવાર, સમાજ તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. તેઓએ પત્રકાર સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજના યુવાનો માટે હેલ્થ કોન્શિયસ બનવું અત્યંત જરૂરી છે, વ્યસન મુક્ત રહેવું જરૂરી છે, તેમજ શરીરનું ધ્યાન રાખવાની પણ તેમણે સલાહ આપી હતી. તેમજ આ જીતનો તમામ શ્રેય તેમણે પોતાના અથાગ મહેનત અને તેમના ટ્રેનર મોન્ટુભાઈના માર્ગદર્શનથી મળ્યો હોવાનું કહી તેનો શ્રેય તેમના ટ્રેનરને આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે યુવાધન જે આજના સમયમાં નશાના રવાડે ચડ્યું છે, તેણે નશાથી દૂર રહી પોતાની શરીર પર કામ કરવું જોઈએ.
યોગેશ વસાવા. એ વિષયે મને ખુશીનો આનંદ છે. હું છેલ્લા બે હજાર એકવીસથી કોમ્પિટિશન રમું છું. બે હજાર એકવીસમાં છે તો મિસ્ટર Bharuch ગોલ્ડ મેડલ બન્યો, પછી Mister South Gujarat gold medalist બનેલો છું. પછી બે વર્ષ છે તો રેસ્ટ આપ્યો બોડીને. પછી અત્યારે બે હજાર ચોવીસની અંદર છે તો મિસ્ટર ગુજરાત કોમ્પિટિશન રાજકોટમાં રમાઈ હતી, એમાં પાર્ટિસિપેટ કર્યો, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે. તકલીફ તો હરેક રસ્તામાં પડવાની જ છે. ડાયટ કરવાનું, આ છે તે, મતલબ તકલીફ તો હરેક વસ્તુની અંદર પડે. તકલીફ નહીં પડે તો સફળતા નહીં મળે. સફળતા જોઈતી હોય તો તકલીફ તો થોડી વેઠવી પડશે. પછી મતલબ કે બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધી તો મોન્ટુભાઈના ગુરુ છે આપણા, એમના પ્રતાપે આજે જે છે તે આપણે એમના એમના પ્રતાપે છે. સલાહ સૂચનમાં એ રીતના છે કે પોતાના શરીરને હાચવો, આ બધા વ્યસન વ્યસન જે કરે છે એ બધું છોડવા વિનંતી કરું છું.